તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીને ડિલીટ કેવી રીતે કરવી એ જાણીશું. તો ખાસ વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી દો. એક પણ સ્ટેપ જો તમે ભૂલી જશો તો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ નહીં થાય. તમારી તો હંમેશા માટે આઈડી ડિલીટ કરવી હોય તો ખાસ વિડીયોમાં જે પણ સ્ટેપ બતાડેલા છે એ ધ્યાનથી જોઈ લેજો અને ધ્યાનથી એક એક સ્ટેપ ધ્યાનપૂર્વક કરજો, તો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો પહેલાં જે પ્રોસેસ હતું મિત્રો, એ થોડો અલગ પ્રોસેસ હતો અને હવે બે હજાર પચીસમાં ઇન્સ્ટાગ્રામ પૂરું એકદમ અપડેટ થઈ ચૂકી છે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક મર્જ થઈ અને મેટા થઈ ગયું છે અને મેટામાં જે ફીચર છે એ એકદમ અલગ છે અને હવે તો બેઠકનું છેલ્લું થઈ ગયું છે એ ફીચર. તો એ ક્યાં મળશે, કેવી રીતે મળશે એ જાણવા માટે વિડીયોમાં ખાસ બનાવી રહેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં છે ને આપણે જવાનું છે પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરવાનું છે ઇન્સ્ટાગ્રામ. સર્ચ કરી ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામ સર્ચ કરશો એટલે અહીંયા એક ઓપ્શન મળશે અપડેટનું અને આપણે અપડેટ કરી લેવાનું છે. તો આમ તો કાયમી અપડેટ આવતા હોય છે, એટલે તમે નવા નવા ફીચર તમને મળી જાય. તો આપણે ફટાફટ પહેલાં આને અપડેટ કરી લઈએ. તો ઇન્સ્ટાગ્રામ અપડેટ થાય ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં તમે જે કારણ લખી નાખજો કે તમારે ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ કરવાનું કારણ શું છે. તમારે કોઈ તો એવું કારણ હશે જેના કારણે તમારે ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ કરવી હશે. જે કારણ હોય એ તમે કમેન્ટમાં લખી નાખો ફટાફટ. તો બસ જસ્ટ આપણું ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ થઈ ગયું છે, બસ ઇન્સ્ટોલ થાય એટલી વાર છે, એટલે પછી આપણે આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરીએ. જોઈ શકો છો, ઓલમોસ્ટ હવે આપણું ઇન્સ્ટાગ્રામ છે ડાઉનલોડ થઈ ગયું છે. અહીં ઓપનનું બટન આવી ગયું છે. તો આપણે ફટાફટ ઇન્સ્ટાગ્રામને આપણે ઓપન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ થઈ ચૂકી છે અને હવે એને આપણે અહીંથી ઓપન કરવાનું છે. ઓપન કરું એટલે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ઓપન થઈ જશે આવી રીતે કંઈક. અને હવે આપણે આપણા પ્રોફાઇલને જે લોગો વાળો આઇકન છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આવી જશે. આપણી ઓફિશિયલ આઈડી આવી ગઈ. જોઈ શકો તો આઈડીની લિંક હું નીચે આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તમે ફોલો કરી શકો છો. અહીંયા આપણે ગાયને રિલેટેડ બધા વિડીયો આવતા રહેશે. તો આપણે આ આઈડી તો ડિલીટ નથી કરવી, આપણે બીજી આઈડી ડિલીટ કરવી છે. તો ફટાફટ એને લોગિન કરી લઉં અને તમે પણ લોગિન કરી લેજો જે આઈડી. તો આપણે આ આઈડી ડિલીટ કરવાની છે, તો આના માટે આપણે શું કરવાનું? તો આ આઈડી લોગિન કરી લેવાની છે. ત્યારબાદ ઉપરની સાઈડ જોઈ શકો છો ત્રણ લાઇન આવેલી છે. ત્રણ લાઇન ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે અહીં ઘણા બધા ઓપ્શન મળી જશે. પહેલાં એક ઓપ્શન હતું, અહીંયા જ એક ઓપ્શન હતું ડિલીટ કરવાનું અને આ હેલ્પવાળામાં આપણે જવું પડતું હતું. હેલ્પવાળામાં જઈને એ ઓપ્શન આવતું હતું, બટ હવે એ હેલ્પવાળામાંથી એ ફીચર વયું ગયું છે, બીજે ટ્રાન્સફર થઈ ગયું છે. તો હવે એના માટે હવે શું કરવાનું? સૌથી પહેલાં તો આપણે આમાં ક્યાંય ફાફાફરી કરવાનું નથી, બસ સૌથી ઉપર જ એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર નામનું, મેટા એકાઉન્ટ સેન્ટર, આ રીતનું. એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે મેટા એકાઉન્ટ સેન્ટરમાં, એટલે આપણે આવી રીતનું કંઈક ઓપ્શન મળી જશે. હવે ઘણા બધા ઓપ્શન ફરીથી મળી જશે. એમાં નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં એક ઓપ્શન છે પર્સનલ ડિટેલ્સ નામનો. પર્સનલ ડિટેલ્સ ઉપર આપણે ક્લિક કરવાનું છે. પર્સનલ ડિટેલ ઉપર જેવું ક્લિક કરશો એટલે આપણી ઈમેલ આઈડી અને જન્મ તારીખ આવી જશે. અહીં નીચે જ એક ઓપ્શન છે એકાઉન્ટ ઓનરશિપ એન્ડ કંટ્રોલ, તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, ઘણાને એકાઉન્ટ ઓનરશિપ વાળો ઓપ્શન પણ નહીં મળે, કારણ કે હવે ફરીથી પાછું અપડેટ થઈ ગયું છે, તો ઘણાના ઓપ્શન એ બદલી ગયું છે, તો એ ક્યાં મળશે એ પણ હું લાસ્ટમાં કહીશ, તો ખાસ વીડિયો બનાવજો. એકાઉન્ટ ઓનરશીપ કરું. હવે બે ઓપ્શન છે, મેમોરાઇઝેશન એન્ડ ડીએક્ટિવેશન, ડિલિટેશન. તો ડીએક્ટિવેશન અને ડિલિટેશન ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે આપણે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બંને આઈડી આવી જશે, સેમ કનેક્ટેડ હશે, આવી જશે. આપણે જે ડિલીટ કરવાની, ફેસબુક ડિલીટ કરવી ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરવી હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં મેન ઓપ્શન, અહીં બે ઓપ્શન છે, ડીએક્ટિવેટ અને ડિલીટ. હવે આમાં ફેર શું? તો બેમાં ડિલીટ ડિલીટ તો બેમાં થશે, તમે ડીએક્ટિવેટ કરશો કે ડિલીટ કરશો, ડિલીટ તો બેમાં થશે, પણ ફેર શું પડશે? તમે જો ડીએક્ટિવેટ કરશો ને તો તમારી આઈડી છે ટેમ્પરરી ડિલીટ થશે ટૂંક સમય માટે. તમે ફરીથી આઈડી લોગિન કરી શકો છો, સર્ચમાં પણ આવશે, બધી રીતે આવશે આઈડી. બટ જો તમે ડિલીટ ઉપર ક્લિક કરશો ને એટલે હંમેશા માટે ડિલીટ થઈ જશે, ના કે સર્ચમાં આવશે, ના કોઈ રીતે તમે લોગિન પણ નહીં કરી શકો કોઈ પણ નહીં. તો તમારે જો હંમેશા માટે એકદમ ડિલીટ કરવી હોય તો ડિલીટ ઉપર ક્લિક કરવાનું છે અને કન્ટિન્યુવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા ઘણા બધા તમને ઓપ્શન મળી જશે. હવે આ શું છે? હવે તમે અહીંયામાં તમારે કારણ દેવાનું છે કે ભાઈ તમારે ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરવાનું કોઈ કારણ છે, એ કારણ શું છે? તો હું કોઈ પણ કારણ દઈ શકું છું અને કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુ કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીંથી તમે જોઈ શકો છો, you have three post and sixty follower. તો આપણે આ ડાઉનલોડ પકડી શકીએ છીએ ઇન્ફોર્મેશન. એટલે આપણી જે પોસ્ટ વગેરે ડાઉનલોડ કરવી હોય તો અહીંથી ઓપ્શન છે, અને નહીંતર આપણે નીચે સ્ક્રોલ કરી અને કન્ટિન્યુ વાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું કન્ટિન્યુ કરશો એટલે આવી રીતે ઓપ્શન આવી જશે. હવે અહીં તમારે તમારો પાસવર્ડ લખી લેવાનો છે. એ તમને તમારા ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ ખબર ના હોય તો નીચે લિંક આપી દે ડિસ્ક્રિપ્શનમાં, આપણે ઓલરેડી વીડિયો બનાવેલો છે, અથવા તમે કમેન્ટ કરો તો હું ફરી એકવાર બનાવી દઈશ વિડીયોઝ, કારણ કે એ પ્રોસેસ એ જૂની થઈ ગઈ છે, લગભગ વહેલો બનાવેલ છે મેં વીડિયો. તો એ પાસવર્ડ લખી લેવાનો છે, પાસવર્ડ લખી અને કન્ટિન્યુ કરી દેવાનું છે. તો હું ફટાફટ પાસવર્ડ લખી લઉં. તો પાસવર્ડ લખી કન્ટિન્યુ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીં તમારે એક ડિલીટ અકાઉન્ટ ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરી જશે એટલે અકાઉન્ટ ડિલીટ થઈ જશે. જોઈ શકો છો લખેલું છે you be continue deactivate account profile. ટૂંકમાં બોલો તો આપણે ત્રીસ દિવસની અંદર અંદર આ એકાઉન્ટ જે છે ડિલીટ થઈ જશે. જ્યારે પણ આપણે પ્રોસેસ કરી છે ને ત્રીસ દિવસની અંદર અંદર એકાઉન્ટ ડિલીટ થઈ જશે. ત્રીસ દિવસમાં તમને એવું લાગે કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નહોતો કરવાનો, ભૂલથી થઈ ગયો છે અને આને આપણે પાછો જોઈએ છીએ, તો આપણે આ એકાઉન્ટ લોગિન કરીએ, પાસવર્ડ અને વગેરે લગાડીએ અને લોગિન કરી શકીએ છીએ, આપણે એકાઉન્ટ ડિલીટ પાછો આવી જશે. બટ જો ત્રીસ દિવસ સુધી લોગિન નહીં કરો તો એકાઉન્ટ હંમેશા માટે ડિલીટ થઈ જશે. ત્યારબાદ તમે આ એકાઉન્ટ પાછો લઈ શકશો નહીં. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને જો તમારે કન્ફર્મ ડિલીટ કરવાનું હોય તો તમારે ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણી જે એકાઉન્ટ છે એ લોગઆઉટ થઈ જશે અને ત્રીસ દિવસની અંદર અંદર એકાઉન્ટ હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો ગાઈસ, તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા છે. તો thank you for watching, bye bye.